સુરતમાં નકલી દારૂનું કારખાનું ઝડપાતા પોલીસ પણ ચોંકી ગઈ છે. વાત એમ છે કે સુરતના કતારગામ ખાતે આવેલા મગનનગરના મારુતિ કોમ્પ્લેક્સમાં એક ફ્લેટમાં મોંઘી દારૂની ખાલી બોટલમાં સસ્તો દારૂ ભરવાનું પોલીસે ઝડપી પાડ્યું છે. surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે કતારગામ ખાતેના મગનનગર સોસાયટી વિભાગ 2ના મારુતિ કોમ્પ્લેક્સમાં રહેતા દિલીપ શર્મા પોતાના ઘરે દારૂની મોંઘી બોટલોમાં ડુપ્લિકેટ દારૂ ભરી વેચાણ કરે છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડી ત્યાંથી દિલીપ શર્માને ઝડપી પાડ્યો હતો. પોલીસે ફ્લેટમાં તપાસ કરતા પેટી પલંગમાંથી દારૂની 85 બોટલો અને દારૂ ભરેલા કેરબો મળ્યો હતો. તો બીજા રૂમમાં તપાસ કરતા અલગ અલગ કોથળામાંથી 145 જેટલી દારૂની કાચની ખાલી બોટલો અને લોખંડની તિજોરીમાંથી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલના પુઠ્ઠાના 224 બોક્સ, સ્ટીકર, પ્લાસ્ટિકની કોથળીમાંથી 627 નંગ બૂચ મળ્યા હતા. તો ઇલેક્ટ્રિક ગમગન, 15 ગમ સ્ટીક, દારૂની ખાલી બોટલોના ઢાંકણ કાઢવાનું મશીન સહિત પોલીસે 2,38,000થી વધુ મત્તા કબજે કરી હતી. તો આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે વડિયારી બજાર ખાતે રહેતા તેના શેઠ સિરાજ મેમણ તેને પાઉચમાં વિદેશી દારૂની સસ્તી બ્રાન્ડનો દારૂ અને દારૂની અલગ અલગ મોંઘી બ્રાન્ડની ખાલી બોટલ સ્ટીકર આપી જતો હતો. બાદમાં તે સસ્તો દારૂ મોંઘી બ્રાન્ડની ખાલી બોટલોમાં ભરી તેના પર સ્ટીકર ચોંટાડી બોક્સમાં પેક કરી સિરાજને આપતો હતો અને તે ઓર્ડર મુજબ લઈ જતો હતો.
કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમારા સબ ઇન્સ્પેક્ટર શ્રી RM Rathod નાઓને એક બાતમી મળેલ હતી કે એક ફ્લેટની અંદર દારૂ અવેલેબલ છે. તો કતારગામ પોલીસ સ્ટેશને ત્યાં રેડ કરી ત્યાંથી દિલીપ ઓમ પ્રકાશ શર્મા એ ઈસમની અટક કરેલ છે. તેની પાસેથી મુખ્યત્વે 85 દારૂની બોટલ કબજે કરી, પરંતુ ઇન્ટરેસ્ટિંગ વાત એ હતી કે આ ફ્લેટની અંદર એણે પોતે દારૂની બોટલનું પેકેજિંગ કરવાનું આખું યુનિટ ડેવલપ કર્યું હતું. એ દારૂ મોંઘા ભાવની જે દારૂની બોટલ હોય એની ખાલી બોટલ રાખી અને સસ્તો દારૂ મેળવી એ મોંઘી દારૂની બોટલમાં ભરી એનું ઢાંકણ પ્રેસ કરી એને પેકિંગ કરીને એ વેચવા માટે ની આખું એનું યુનિટ એસ્ટાબ્લિશ કરેલું હતું. તો પોલીસે રેડ કરી આ પેકેજિંગ માટેના જે યુનિટ છે એ આખા રિકવર કર્યા છે અને પ્રોહિબિશનની કલમની સાથે સાથે પોલીસે આઈપીસીની 420, 465, 467 જેવી કલમનો ઉમેરો કરીને તપાસ હાથ ધરી છે. આ ગુનામાં એક સિરાજ મેમણ કરીને પણ આરોપી વોન્ટેડ બતાવેલો છે, જેની તપાસ ચાલુ છે.
હાલ તો કતારગામ પોલીસે નકલી દારૂના કારખાનાને ઝડપી પાડી એકની ધરપકડ કરી છે, જ્યારે બીજો ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.